અત્યાર સુધી તમે પૈસાના કે મિનરલ વોટરના એટીએમ મશીન જોયા હશે, પરંતુ હવે ગુજરાતમાં ગોલ્ડ એટીએમ પણ આવી ચૂક્યું છે. રાજ્યમાં સૌ પ્રથમ સુરતમાં ગોલ્ડ એટીએમ મૂકવામાં આવ્યું છે, જેમાં લોકો ચોવીસ કલાકમાં ગમે ત્યારે સોના કે ચાંદીના સિક્કાની ખરીદી કરી શકશે. આ ગોલ્ડની મદદથી લોકો એક ગ્રામથી લઈ પચીસ ગ્રામ સુધીના સોના ચાંદીના સિક્કાની ખરીદી કરી શકશે. ગુજરાતમાં પ્રથમવાર શરૂ થયેલું આ ગોલ્ડ એટીએમ કઈ રીતે કામ કરશે અને તેની સુરક્ષાના ફીચર કેવા છે તેની આગળ વાત કરીએ. હવે દરરોજ સોના ચાંદીની ખરીદી કરી શકાશે. હવે જ્વેલરી શોરૂમ ઓપન હશે તો જ ગોલ્ડ કે ચાંદી ખરીદી શકાશે એવું નથી, પરંતુ જે રીતે બેંક બંધ થઈ ગયા બાદ પણ એટીએમ મશીનની મદદથી રૂપિયા ગ્રાહકો મેળવી શકતા હતા, તેવી જ રીતે હવે ગોલ્ડ એટીએમ થકી ચોવીસ કલાક ગમે ત્યારે ગોલ્ડ અને ચાંદી ખરીદી શકાશે. ગોલ્ડ સિક્કા કંપની સાથે મળીને આ ગોલ્ડ એટીએમ લોન્ચ કરવામાં આવ્યું છે, જેનાથી વ્યક્તિ કોઈપણ ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી સોનું અને ચાંદીના સિક્કા પોતાની જરૂરિયાત મુજબ ખરીદી શકશે.